ડભોઈ તાલુકામાં રેત માફિયાઓ બેફામ અવનવી તરકીબથી કરી રહ્યા છે રેત ચોરી. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો લોકદર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓ ડભોઈ તાલુકામાં આવેલી ઓરસંગ નદીના પટમાંથી નીકળતી ગેરકાયદેસર ઓવરલોડેડ રેતી ભરેલી રોયલ્ટી વગરની ગાડીઓને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે, પરંતુ આ કાર્યવાહી ગણતરીના કલાકો પૂરતી જ હોય એવું હાલ લાગી રહ્યું છે. ચનવાડા બ્રિજના નીચેના પટ્ટામાં પણ હાલ ગેરકાયદેસર રેતી ભરેલી ટ્રકો દોડી રહી હોવાનું જણાઈ રહ્યું છે. ઊંટ કરે ઠેકા તો માણસ કરે કાંઠા, એ કહેવતને અનુસાર ખાણ અને ખનીજ ખાતું જે તે રીતે રેત માફિયાઓને અંકુશમાં લાવવાના અવનવા પગલાં ભરી રહ્યું છે, ત્યારે રેત માફિયાઓ પણ એમનાથી બે ડગલાં આગળ હોય એવા હથકંડાઓ અજમાવી અને કરી રહ્યા છે રેત ચોરી. હાલ ચનવાડા બ્રિજની પસાર થતા પટ્ટામાંથી બેફામ ગેરકાયદેસર રેત વહન થઈ રહ્યું છે અને આ વાતો લોકમુખે ચર્ચાઈ રહી છે, ત્યારે રેતી ભરેલી ટ્રકોની આગળ પાયલોટિંગ કરતી સેડન કાર પણ હાલમાં દેખાઈ રહી છે. રેતી કાઢી રોડની બંને બાજુ ઢગલા કરી અને રેતીના સ્ટોક થઈ રહ્યા છે, જેને લઈને રાહદારીઓને અનેક મુશ્કેલીઓ પડી રહી છે, જેની સામે જવાબદાર અધિકારીઓ અને તંત્ર આંખ આડા કાન કરી રહ્યા હોય એવું નજરે ચડે છે. એ આ વાતની ચાડી ખાય છે કે ખાણ અને ખનીજના અધિકારીઓની સાથે સ્થાનિક અધિકારીઓ પણ આ રેત માફિયાઓની ઉપર ચારે હાથે આશીર્વાદ કરી રહ્યા હોય.